જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો ભાઈ આમ જો આપણે ખેતરમાં આવી ગયા, જો છે ને આ શેઢો, આ ગડ, આપણે ખેતર થઈ ગયું આમ જો. પણ ભાઈ હું એને આપણા ઘરે નથી હો. આમ જો આપણે હાઈવે ઉપર છે અને અમદાવાદ જાય છે અત્યારે, અને અમદાવાદ એક કામથી જાય છે, તો વિચાર્યું કે ભાઈ તમને પણ થોડુંક દેખાડું. આમ જો ઢોર ચરે છે અહીંયા, દેખાય? એક દિવસ અમે પણ આવું જ ચારતા, ઘરે હતા ત્યારે આમ જો આમ જ ચારતા છે ને. બાકી આખું ધણ છે, જો કેટલી બધી ગાયો છે. તો આ રીતના છે ભાઈ અહીંયા. અને આ છે અમદાવાદવાળો હાઈવે. આપણે કંઈક એક કામથી જાય છે અમદાવાદ. અને બીજું કે આમ જો વરસાદની સિઝન છે અને વાતાવરણ પણ બહુ મસ્ત છે. બસ આશા કરીએ કે વરસાદ આજે ના પડે અને મસ્ત આવું ને આવું વાતાવરણ રહી તો જવા આવવામાં કાંઈ પ્રોબ્લેમ નહીં થાય. અને અત્યારે ટાઈમ થયો છે કેટલા વાગ્યા? પોણો એક થયો છે અને ડિસ્ટન્સ બાકી છે સિક્સટી સેવન કિલોમીટર, નેવું કિલોમીટર જેટલું છે, એટલે ત્રેવીસ કિલોમીટર જેટલું આપણે કવર કરી લીધું છે અને હજી સડસઠ કિલોમીટર બાકી રહ્યું છે. દોઢ કલાકની અંદર આપણે પૂગશું, ધીરે ધીરે જાય છે એટલે. બાકી ભાઈ વાતાવરણ આજે બહુ મસ્ત છે, આમ જો સુંદર. બાકી આપણે નેક્સ્ટ સ્ટોપ જ્યાં આવશે ત્યાં તમને દેખાડશું. અને બાકી ભાઈ આજનું છે, ચલો તો મળીએ આપણે નેક્સ્ટ સ્ટોપ ઉપર ત્યાં. તો ભાઈ આ જો આપણે પચાસ કિલોમીટર જેટલું કવર કરી લીધું અને અત્યારે છે નર્મદા કેનાલ, જે છે મેઇન, જે મેઇન કેનાલ છે એ રસ્તા ઉપર. અને અહીંથી હજી આપણે ચાલીસ કિલોમીટર જેટલું બાકી રહ્યું છે. આ કેનાલ દસક કિલોમીટર તો કેનાલ ઉપર જ રસ્તો આવશે હજી દસ પંદર કિલોમીટર જેટલો. અને કેનાલ જો ભાઈ કેટલી લાંબી છે, આમ પહોળી કેટલી છે એમ જો, અહીંથી કરી અને છેઠ ત્યાં સુધી. અને આમાં કન્ટિન્યુ પાણી હોય જ છે, પાણી જાતું જ રહે. અત્યારે આમાં જો થોડો કચરો પણ દેખાય, જામી ગયો. આમ પેલી બાજુ બી મસ્ત છે અને જગ્યા જગ્યા ઉપર ને આવા પુલ બનાવેલા છે, તો ક્રોસિંગ કરવામાં બી કાંઈ ઇસ્યુ નહીં. અને બીજું કે સીધે સીધો રસ્તો જાહે અને તે પછી આપણે આ કેનાલ પૂરી થાય પછી રાઈટ સાઈડ જવાનું હોય છે. તો આવી રીતના હે, તમને કેનાલનો રસ્તો હું દેખાડું કેવી રીતના કેનાલનો રસ્તો છે. અને ગોપ્રો આપણે માઉન્ટ કરવો પડશે એના માટે હેલ્મેટમાં. તો ચલો તમને હું મારા પોઈન્ટ ઓફ વ્યૂથી કેનાલનો રસ્તો દેખાડું. ચલો ભાઈ કેમેરો માઉન્ટ થઈ ગયો છે હેલ્મેટ ઉપર, જોઈ લો દેખાતો હોય તો. અને હવે તમને દેખાડું હું મારા પોઈન્ટ ઓફ વ્યૂથી કેનાલનો રસ્તો. ચલો શરૂ કરીએ.
બે બંને બાજુ આવડા મોટા મોટા રસ્તા છે, આ બાજુ છે અને પેલી બાજુ છે. અને મતલબ આ રસ્તો જ છે જે અમદાવાદવાળો રૂટ છે, એમાં જે નાના વ્હીકલ માટેનો રસ્તો છે. બાકી જે બસ ને હોય છે એ અહીંથી ના હાલે, એ બીજો રસ્તો છે, ત્યાંથી હાલતી હોય છે. તો આમ જો કેનાલ જો તમે ખાલી, અને બંને બાજુ ખેતરો આવેલા છે ભાઈ, બંને બાજુ આમ જો ખેતરો આવેલા છે. અને બીજું કે અને બીજું કે ભાઈ અહીંયા હે ને આગળ કેનાલ પૂરી થતા જ thol thol આવે, જે તમે સાંભળ્યું હોય તો thol અભયારણ્ય છે, તો એ બી મસ્ત જોવા જેવું છે અહીંયા. પણ એના માટે તો યાર ટાઈમ ઘણો જોઈએ, તો હું રસ્તામાં આવશે ત્યારે તમને દેખાડીશ, પણ અંદર નહીં જવાય, એના માટે તો અલગથી આપણે એક દિવસ આખો લઈને આવવું પડે. પણ હું તમને દેખાડીશ કે thol અભયારણ્ય ક્યાં આવે છે અને ક્યાં. આ જો કેનાલ, આમ જો તમે જ્યાં સુધી તમારી નજર પૂગશે ત્યાં સુધી તમને કેનાલ જ દેખાશે. જો ને ભાઈ ઘણી મોટી છે. આપણે તમને પાઇપો લાગેલા દેખાતા હશે, એ દેખાય જો પાઇપો લાગેલા, એ બધા પોતપોતાના ખેતરમાં પાઇપો લીધેલા છે. હવે લીગલ છે કે અનલીગલ એ તો આપણે નહીં ખબર, પણ લીધેલા છે. આ છે કેનાલ ભાઈ, કવડી મોટી છે આમ જો. ઓ ભાઈ આમ જો, આ જો ભાઈ કાર્ગો એક આવે છે, પુલર, આને પુલર કહેવાય. આ રસ્તાને તોડી જ નાખે ને આમ જો, આના માટેનો આ રસ્તો જ નથી યાર. કાર્ગો કાર્ગો પુલર, આવા ખટારા જો આવા રસ્તા આવી જાય એટલે ટ્રાફિક જામ કરી દે. અહીંથી આપણે રાઈટ સાઈડ વળવાનું છે.
આ રસ્તે હવે thol આવશે, thol. હવે જ્યારે thol આવશે ને એ હું તમને બતાવું. નાસ્તો કર્યો નથી તો અહીંયા ડોડા છે, ડોડા ખાઈએ એકવાર અને થોડાક તાજા માજા થાય. અહીંયા તો કોઈ નહીં, આગળ જોઈ લઈએ. કેમ કે આપણે કેટલા વાગે, હા બાર વાગે નીકળ્યા હતા પણ કાંઈ ખાધું નહોતું, એટલે જોઈએ અહીંયા થોડુંક ખાઈએ. ડોડા ડોડા ખાઈએ, ડોડા. કાકા ઓનલાઈન રાખો હો. પેલા એ પૂછવું પડે ભાઈ આમાં, કેમ કે કેસ અત્યારે હોય નહીં. અને શું થઈ ગયું, ઓગણત્રીસ કિલોમીટર રહ્યું છે, ઓગણત્રીસ કિલોમીટર thol પૂગ્યા છે આપણે તો. શું હે?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. બાફેલો કે બાફેલો?
બાફેલો.
ઓનલાઈન છે ને?
હા,
ઓનલાઈન રાખો ને, એક કરી દો ને.
કેમેરો છે શું?
કેમેરો છે, મસ્ત બનાવી દો મસાલો બસાલો નાખીને. હા જોઈ લો ભાઈ, ગાડીને થોડોક રેસ્ટ મળી જાય, કેમ કે એ કંઈ રેસ્ટ દીધો નથી. મતલબ આપણે નીકળ્યા ત્યાંથી વધારે ડિસ્ટન્સ નથી થયું, ઓ ત્રીસ કિલોમીટર રહ્યું એટલે નેવું હતું, સાઠ કિલોમીટર આપણે કવર કર્યું છે, દોઢ કલાક થઈ છે. તો આરામ આરામથી જ આવતા હતા, સાઠ સિત્તેર સાઠ સિત્તેર જેટલું. આ એક કંઈ નખાવાનું છે, હવે ક્યારે નેક્સ્ટ મંડેના દિવસે કદાચ ચેન્જ કરાવવું પડશે, કેમ કે તૂટેલું એ આમ તો કાંઈ પ્રોબ્લેમ નથી, પણ આમ ખરાબ લાગે છે. જો બે ક્રેસ સ્ક્રેચીસ આવી ગયા હતા, એક અહીંયા અને એક આ જે તૂટી ગયું હતું એ પડ્યો હતો એના લીધે. બાકી હવે અહીંથી આપણે આગળ લેફ્ટ સાઈડ વળવાનું છે, જે હું તમને થોલનું કહેતો હતો એ thol આવશે. જો આમાં તમને દેખાડું thol, હા જો આ દેખાય thol તળાવ. તો જે આ આખો એરિયા છે ને એ આખો થોલમાં આવે અને એક અભયારણ્ય છે આ thol. તો સરસ છે ને જોવા માટેનું. ચક્રો નાના નાના. ચલો તો હું નાસ્તો કરી લઉં, પછી તમને મળીએ. કાકાએ બનાવી દીધું. ગાડી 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 સોની સોની લાયા વે.
આમ જો ભાઈ, ચલો ભાઈ ચલો ભાઈ, તો નાસ્તો થઈ ગયો છે અને હવે ધીરે ધીરે નીકળીએ આપણે. ત્રીસ કિલોમીટર રહ્યું છે તો જલ્દી પૂરું કરીએ. અને બે ના દસ બાકી રહી છે. આમ જો આવો રસ્તો જોઈને તમને ગીરની યાદ આવે કે નહીં? જે હશે કાઠિયાવાડથી એને ખબર હશે. બંને સાઈડ અમારે તો ભાઈ હરિયાળી હોય છે. અમી દેવી. આ જો અહીંયા નર્મદા ચાલુ, બધીમાં મશીનિયા ચાલુ, જો અહીં ચાલુ. કેમ બાકી હે? અહીંયા આંબા છે હો ભાઈ. જો તમે આ સાસણવાળા રસ્તે જાઓ એ ટાઈપની ફિલિંગ આવે તમને અહીંયા. આ રસ્તે જો છે ને જંગલ જ જંગલ. જો અહીંયા ઓવર સ્પીડિંગની પણ મનાઈ હોય છે, કેમ કે અભયારણ્ય છે અને એમાંથી આ રસ્તો જાય છે. અને આ જો આવું તો અમારા ગામમાં હોય ભાઈ, અને અમે પણ પૈણો કહીએ જે કહેતા હોય એ, અને એ રીતના હોય છે ભાઈ. જો છે ને આમાં અલગ અલગ ઝાડવા છે, વધારે લીમડો દેખાય છે અત્યારે તો. અને ગામ જેવી ફિલિંગ આવે આવું બધી જોઈને. હવે આર્મી સ્ટેશન આવે ને ત્યાં હું તમને દેખાડું. એ દેખો, દેખા જોયું, છોકરીઓ આડી રસ્તામાં ઊભીને પૈસા પડાવડાવવાનું કરે ભાઈ, ધ્યાન રાખવું પડે આ રસ્તે. કઈ આ રસ્તો જો તમે, આ રસ્તો જો, એકવાર રસ્તો જો, કેમ બાકી છે ને જોરદાર, કાંઈ ઘટે નહીં. આમ જો આ thol છે અહીંયા, જો આર્મીનું બધું શરૂ થઈ ગયું. આ તો જે આપણે પબ્લિક ડોમેનમાં છે એ જ દેખાડીએ છીએ, એટલે આમાં આપણે પેલું કંઈ ના થાય. આ જો ઇન્ડિયન એરફોર્સ.
બે મિસાઇલો રાખેલી છે, દેખાય? એરફોર્સ બંને સાઈડે. કેમ બાકી આમ જો આર્મી વાળા, એરફોર્સ ફૂલ. યાર આર્મી વાળાને એમ બોડી બોડીને તારે કાંઈ ઘટે નહીં, જોરદાર લાગે. વડસર એરફોર્સ સ્ટેશન કેમ બાકી? ભારતીય વાયુસેના કેમ બાકી? જોરદાર. હવે ભાઈ અમદાવાદની બહારનો એરિયા શરૂ થઈ ગયો છે. તમને મોટા મોટા અપાર્ટમેન્ટ દેખાતા હશે બનતા. તો આવું છે ભાઈ અમદાવાદ. હજી અંદર નથી ગયા આપણે, આ બહારનો જ રસ્તો છે અને આપણે જવાનું છે ગોટા. ગોટા ચલો ભાઈ ચલો, સીધે સીધું જવાનું છે હજી તો. આ અંદરના રસ્તા જો, હાઈવે જેવા તો ભાઈ અંદર રસ્તા છે જો, double lane plus double lane, four lane રસ્તો છે. અહીંયા ભાઈ બીજું એક ધ્યાન રાખવું પડે, કેમેરા ગમે ત્યાં લાગેલા છે, ઓવર સ્પીડિંગ કે થાય તો ડાયરેક્ટ ચલણ ઘરે જાય છે ભાઈ. હા બીજું કોણ કોણ રહે છે યાર, કોમેન્ટ કરો ભાઈ અમદાવાદમાં જે રહેતા હોય. રાજપૂત સમાજવાડી, રાજપૂત સમાજ. હા સર્વિસ રોડ લેવાનો છે અને અત્યારે ઇન્ડ શું કહેવાય આ સિગ્નલ રેડ છે એટલે નહીં જવાય. દબા દબી જતા હોય રે ભાઈ, છૂટે છૂટ જાય છે બધા ભાઈ. જેવું સિગ્નલ છૂટે એવું તો શું ગાડી હલાવે છે લોકો. તેમાં આપણે પહોંચી જઈએ રૂમે, બાકી અંધારામાં પછી ગાડી ચલાવવી થોડુંક કઠિન છે એટલા માટે. હવે અઢી કિલોમીટર અહીંથી આપણે લેફ્ટ ટર્ન લેવાનો છે.
તો હા ભાઈ, અમદાવાદના આપણે ગોટા વિસ્તારમાં છે અત્યારે. ગોતા કહેવાય કે ગોટા કહેવાય, કોઈને ખબર હોય કોમેન્ટ કરો. તો ભાઈ આવું છે આજના વિડીયોમાં, અને આપણે રિટર્નમાં પણ એક વિડીયો બનાવશું જવા ટાણે, તો ત્યાં સુધી કેમેરો ચાર્જ કરી લઈએ. અને બીજું કે આ વિડીયોમાં આટલું જ, મળશું આપણે ફરી કાલે આના બીજા પાર્ટમાં, જ્યાંથી અમે અહીંથી રિટર્ન જશું એ પાર્ટમાં. બાકી વિડીયો કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરજો ભાઈ, અને thol જોવું હોય તો પણ કોમેન્ટ કરજો એકવાર. બાકી મળશું ચલો ફરી કાલે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ બાય બાય, આવજો.